ઢોળાવવાળા વક્રાકાર રસ્તા પર વાહનની સલામત ઝડપનું સૂત્ર આપણે મેળવવાનું છે. અહીંયા મારી પાસે ઢોળાવવાળો રસ્તો છે. ગાડી આમ આમ તરફ જાય, ગાડી નીચે નથી આવતી. જોજો, ગાડી નીચે નથી આવતી. ગાડી કઈ તરફ જાય? આ તરફ જાય. આ મારી પાસે ગાડી છે. મારે સલામત ઝડપનું સૂત્ર મેળવવું છે. જોજો, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કોઈ ઢોળાવવાળો રસ્તો દર્શાવ્યો છે, એ સમક્ષિતિજ સાથે થીટા કોણ બનાવે છે. હંમેશા વજન બળ છે ને, ધ્યાન રાખજો, વજન બળ હંમેશા નીચે તરફ લાગતું હોય. આ મારી પાસે બળ થશે mg જેટલું બળ થાય, વજન બળ mg. અહીંયા કેન્દ્ર ત્યાગી બળ હંમેશા આ તરફ હોય, આ તરફ બળ હશે. કેન્દ્ર ત્યાગી બળ mv square upon R જેટલું બળ હોય, mv square upon R. હવે લંબ બળ હંમેશા લંબ હોય, સપાટીને લંબની વાત નથી. અહીંયા જે બ્લોક છે એને હંમેશા લંબ રૂપે હોય, ઉપર તરફનું બળ લંબ બળ એન હોય, એના બે ઘટક, ઉપર તરફનું ઘટક થશે મારી પાસે, આ પણ ખૂણો થીટા જ થાય, તો આ થશે મારી પાસે એન કોસ થીટા અને આ ઘટક થશે મારી પાસે એન સાઇન થીટા થશે. શું થશે? એન સાઇન થીટા થાય. એના પછી ઘર્ષણ બળ. ઘર્ષણ બળ મારી પાસે, ઘર્ષણ બળ હંમેશા આ દિશામાં હોય, આ દિશામાં. એ પણ થીટા કોણ બનાવે, આની સાથે થીટા કોણ બનાવે, તો એનું અહીંયા થશે એફ એસ કોસ ઘટક, કોસ થીટા થશે અને નીચે તરફનું થશે F S sine theta થાય. જો આપણે આ બળ ભૂલી જવાનું, એના બે ઘટક લઈ લીધા અને આ બળ ભૂલી જવાનું, એના બે ઘટક લઈ લીધા. હવે જો સમક્ષિતિજ દિશામાં લાગતા બળો જોઈએ. સમક્ષિતિજ દિશામાં, સમક્ષિતિજ દિશામાં લાગતા બળો, સમક્ષિતિજ દિશામાં ક્યાં ક્યાં બળો લાગે? જો સમક્ષિતિજ દિશામાં સામે mv square upon R, mv square upon R બરાબર. આ બાજુ ક્યાં ક્યાં બળ લાગે? N cos theta, sorry, F S cos theta, F S cos theta plus N sine theta બળ લાગે, એન સાઇન થીટા. કયું બળ લાગશે? એફ એસ કોસ થીટા અને એન સાઇન થીટા બળ લાગશે. આ સમીકરણ એક લઈ લઈએ. શિરોલંબ દિશામાં લાગતા બળો લઈએ. શિરોલંબ, શિરોલંબ, શિરોલંબ દિશામાં લાગતા બળો.
શિરોલંબ દિશામાં ક્યાં ક્યાં બળ લાગે? જુઓ, નીચે તરફ mg અને Fs sin theta, mg plus Fs sin theta બરાબર ઉપર તરફ કયું બળ લાગે? N cos theta બળ લાગે. કયું બળ લાગે? N cos theta. આને તમે સામે જવા દો તો મારી પાસે mg બરાબર N cos theta minus Fs sin theta લખી શકાય. શું લખી શકાય? Fs sin theta. સમીકરણ મારી પાસે બે મળ્યું. સમીકરણ 1 અને 2 નો ગુણોત્તર લેતા, આપણે સમીકરણ 1 અને 2 નો ગુણોત્તર લઈએ. સમીકરણ 1 તથા 2 નો ગુણોત્તર લેતા, 2 નો ગુણોત્તર લેતા આપણે એનો ગુણોત્તર લઈએ, આના છેદમાં લખીએ તો અહીંયા થશે મારી પાસે mv square upon R, છેદમાં આ થશે મારી પાસે mg બરાબર આ થશે Fs cos theta, Fs cos theta plus N sin theta, N sin theta છેદમાં આ થશે N cos theta minus Fs sin theta થાય. જો આ બંનેનો ગુણોત્તર કર્યો, જે ઉડે એને ઉડાડીએ આપણે. આમાંથી એમ એમ કેન્સલ, તો મારી પાસે V square upon R G આવ્યું, આર ઇન્ટુ જી બરાબર અહીંયા એફએસ ની જગ્યાએ મ્યુ એસ ઇન્ટુ એન લખાય, mu S into N cos theta plus N sin theta છેદમાં આ N cos theta minus mu S into N sin theta થાય. હવે જો આ બાજુ જમણી બાજુ એન કોસ થીટા વડે ભાંગતા, એન કોસ થીટા વડે અંશ અને છેદમાં ભાંગતા, અંશ અને છેદમાં ભાંગતા, અંશ અને છેદમાં ભાંગો તમે તો શું થાય જોજો. આ V square upon R G તો છે જ, V square upon R G બરાબર અહીંયા ભાંગો એટલે શું થશે મારી પાસે? મ્યુ એસ પ્લસ આ તો એન કોસ થીટા કેન્સલ, અહીંયા એન એન તો કેન્સલ, એન એન તો કેન્સલ, સાઇન ના છેદમાં કોસ તો શું થાય મારી પાસે? ટેન થીટા છેદમાં અહીંયા એન કોસ થીટા આખું કેન્સલ, તો વન માઇનસ આ મ્યુ એસ એમને એને કઈ ના થાય, એન એન વડે ભંગાય એટલે કેન્સલ, સાઇન ના છેદમાં કોસ એટલે શું થાય? ટેન થીટા થાય.
મારે આ વી સ્ક્વેર બરાબર શું થાય મારી પાસે? આરજી, બાજુના પેજ ઉપર લખું છું, વી સ્ક્વેર બરાબર RG mu S plus tan theta 1 minus mu S into tan theta સૂત્ર આવ્યું, ટેન થીટા. મારે તો ખાલી વી જોઈએ છે, તો વી બરાબર વર્ગમૂળની અંદર આરજી મ્યુ એસ, આ એસ નાનો લખવાનો, પ્લસ ટેન થીટા છેદમાં 1 minus mu S into tan theta થાય. અમારી પાસે સલામત ઝડપનું સૂત્ર મળી ગયું. પણ જ્યારે કોઈ ઢોળાવવાળા રસ્તા પર, વક્ર માર્ગ ઉપર જ્યારે ગાડી તમારી જતી હોય ત્યારે જો ઘર્ષણાંકનું મૂલ્ય 0 હોય ને, જ્યારે ઢોળાવવાળા વક્રાકાર માર્ગ ઉપર ગતિ દરમિયાન જો ઘર્ષણાંકનું મૂલ્ય શૂન્ય આવે, ઘર્ષણાંકનું મૂલ્ય શૂન્ય હોય ત્યારે મળતી ઝડપને ઓપ્ટિમમ ઝડપ કહેવાય, ઓપ્ટિમમ ઝડપ કહે છે. એમસીક્યુ ની અંદર પૂછાઈ ગયો ઓપ્ટિમમ ઝડપની કન્ડિશન. ઓપ્ટિમમ ઝડપની અંદર મ્યુ એસ કેટલું હોય છે મારી પાસે? 0. તમે આની અંદર મૂકો મ્યુ એસ ની જગ્યાએ 0, વર્ગમૂળની અંદર આર જી, આ મ્યુ એસ ની જગ્યાએ શું મૂકો? 0, 0 plus tan theta 1 minus 0, 0 into tan theta તો 0. તો મારી પાસે ઓપ્ટિમમ ઝડપ આરજી ટેન થીટા થાય. વર્ગમૂળની અંદર શું થશે મારી પાસે? આરજી ટેન થીટા થાય. આ મારી પાસે ઓપ્ટિમમ ઝડપનું સૂત્ર મને મળી ગયું. ઓપ્ટિમમ ઝડપ કોને કહેવાય? કે જ્યારે ઢોળાવાળા વક્રાકાર માર્ગ ઉપર જ્યારે ગાડી ગતિમાં હોય એ દરમિયાન જો ઘર્ષણાંકનું મૂલ્ય 0 લેવામાં આવે ને, એ દરમિયાન જે ઝડપ મળે એ ઝડપને શું કહેશું આપણે? ઓપ્ટિમમ ઝડપ કહે છે. આપણે પીડીએફ લેવા માટે તમે JEA એપ્લિકેશનમાં જાઓ. JEE એપ્લિકેશનની અંદર આ બધા જ ચેપ્ટરની પીડીએફ, વિડીયો, એમસીક્યુ, દાખલા, સ્વાધ્યાય દાખલા, ઉદાહરણના દાખલા, બધી જ વસ્તુ તમને ત્યાં મળી જશે. આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો.